નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજમાં દેશી બંદૂક બનાવવાનું કારખાનું એસઓજી પોલીસે પકડી પાડી એક શખ્સની ધરપકડ કરી. જુઓ વિગતવાર અહેવાલ. ભુજ શહેરના દાદુપીર રોડ પર એક રહેણાંક મકાન પર એસઓજીની ટીમે દરોડો પાડી ત્યાં ધમધમતા દેશી બંદૂક બનાવવાના કારખાનાનો પર્દાફાશ કર્યો છે. આ અંગે એસઓજીના પીઆઈ વી વી ભોલાએ જાહેર કરેલી વિગતો મુજબ, એસઓજીના હેડ કોન્સ્ટેબલ મદનસિંહ જાડેજાને ખાનગી બાતમી મળી હતી કે ભીડ નાકા બહાર દાદુપીર રોડ પર અનસ ઉમર લુહાર તેના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર રીતે હથિયાર બનાવી રહ્યો છે. આ બાતમીના પગલે એસઓજીની ટીમે અનસના મકાન ઉપર દરોડો પાડતા અગ્નિશસ્ત્રો બનાવવાની સાધન સામગ્રી, બોડી વગેરે મુદ્દામાલ સાથે અનસ ઉમર લુહારને ઝડપી આરોપી વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ બી ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત ઝડતી દરમિયાન આરોપીના ઘરમાં ફ્રીજમાંથી સસલાનો મૃતદેહ મળતા વન વિભાગને સુપ્રત કરાયો છે અને આ અંગે અલગથી કેસ નોંધાય તેવી વકી છે. પ્રાથમિક પૂછતાછમાં બાપ દાદાના સમયથી સુથારી કામ કરતો આ અનસ છેલ્લા પાંચેક વર્ષથી આ રીતે દેશી બંદૂક બનાવવાનું કારખાનું ચલાવી રહ્યાની વિગતો મળી છે. સમગ્ર બાબતે આજે ડીવાયએસપી એ આર જનકાતે પત્રકારોને માહિતી આપતા જણાવેલ કે,
આપણા gujarat રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ, એટીએસના વડા શ્રી એડીજીપી વિશ્વકર્મા સાહેબ અને આપણા રેન્જ આઈજીપી શ્રી મોથલિયા સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ આપણા એસપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબે ની જે ટીમ છે એસઓજીની, એને આપણા સરહદી અને બોર્ડર વિસ્તારનો જિલ્લો છે, આવા કોઈ ગેરકાયદેસર હથિયાર ક્યાંય પણ મળી આવે તો એના માટેની આ ટીમ કાર્યરત હોય છે. એ ટીમે આપણા એના બાતમીદારના દ્વારા આપણા જે એસઓજીના હેડ કોન્સ્ટેબલ મદનસિંહને બાતમી મળી અને એના અનુસંધાને આપણા જે ટીમ છે એના પીઆઈ શ્રી ભોલા સાહેબ એના ગોહિલ સાહેબની આપણા ભુજની અંદર આ ટાઈપના વેપન્સો બની રહ્યા છે એવી બાતમી મળતા આપણા ડીએમ સાહેબ પાસેથી એનું વોરંટ મેળવ્યું, સર્ચિંગ અને અર્લી મોર્નિંગ એ જગ્યાએ રેડ કરતા ત્યાં વિવિધ પ્રકારની સામગ્રી આપણે મળી આવી છે, જેમાંથી વેપન્સ બની શકે છે. જે જગ્યાએ રેડ કરી છે તે મોટો રૂમ છે અને એની અંદર ત્યાં અલગ અલગ પ્રકારના બટ, બેરલ, ટ્રીગર અને ટ્રીગર ગાર્ડ તેમજ જીવતા કાર્ટીસ મળી આવેલ છે. આ વ્યક્તિનું નામ છે અનસ ઉમર લુહાર અને એને પણ આ બાબતે આ જે વિગત મળી છે એ બધી વસ્તુ ક્યાંથી આવી છે, કઈ રીતે બનાવે છે, કઈ જગ્યાએ એનું વેચાણ થાય છે, એ બાબતેના મુદ્દાઓ ખાસ અગત્યના છે. તો આ રીતેની એક સફળ રેડ થતા આપણા ભુજની અંદર અગ્નિશસ્ત્રો બનાવવાની સાધન સામગ્રી સાથેનો વસ્તુઓ મળતા એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરેલ છે. એટલે એ અલગ અલગ જે વેપન્સ છે, કોઈ પણ હથિયાર છે એ એના અલગ અલગ પુર્જામાં વિભાજિત થયેલ હોય છે. એવા અલગ અલગ પુર્જાઓ આપણે મળ્યા છે. કોઈ આખું વેપન્સ મળ્યું નથી, પણ એમાંથી એ વેપન્સ બનાવી શકાય છે. ના, હજુ તો આપણે કાલે જ કાર્યવાહી કરી છે. હવે ત્રણ ચાર મુદ્દાઓ ઉપર તપાસ ચાલુ છે, જેમાં આ વ્યક્તિ આવી કોઈ બહારની કે આંતરિક ગેંગ સાથે સંકળાયેલો છે કે કેમ, અને આ મુદ્દામાલ ક્યાંથી લાવ્યો છે, એને બનાવવા માટે શું મોડિફિકેશનના કોઈ બીજા ઓજારો છે કે કેમ, અને સૌથી અગત્યની વસ્તુ કે અત્યાર સુધી કેટલા વેપન્સ બનાવ્યા છે અને કોને આપ્યા છે એ બાબતની તપાસ ચાલુ છે. હા, રિમાન્ડ માટેનું મેં તમને જે મુદ્દાઓ કીધા એ મુદ્દાઓ આધારે રિમાન્ડની કાર્યવાહી કરી. ત્યારે પ્રાથમિક તપાસમાં તો એક વ્યક્તિ મળેલ છે, પછી એના રિમાન્ડ મળ્યા પછી એની સાથે કોણ કોણ સંકળાયેલા છે એ જાણવા મળી શકે. હવે જે ઘરની અંદરથી મૃત અવસ્થાનો આખું બોડી સસલાનું એના ફ્રીઝમાંથી મળ્યું છે અને એ સસલાના જંગલ ખાતાનું માટેનું પ્રોસિજર માટે આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ એ જાણ કરી છે, એટલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એ બાબતની કાર્યવાહી કરશે.
હવે રિમાન્ડની માંગ કરી બાકીની વિગત પોલીસ આરોપી પાસેથી મેળવી કાર્યવાહી કરશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.